મારું નામ Ramchandani Tarika Anandrao છે.
Shri Champaksinh Ramsinhji Gohil gold medal, Shri Ladhaji Laxmanji Chauhan gold medal.
આજે મને સર્જરીમાં ચાર Gold medal એનાયત થયા છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. હું એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વિદ્યાર્થીની છું. આખું વર્ષ વાંચવાનું ગોલ હતું, સો એક્ઝામ time પર થોડું રેસ્ટ કરીને જઈ શકાય એવી રીતે આમ આખા વર્ષ વાંચવાનું રહ્યું.
Gohil Nehalben Nagjibhai, B R S, the Saurashtra University gold medal. Vaidya Bhavya Narsinhbhai, Nazmina Harunsha B Sc, Shri Anandmani gold medal.
આગળ મને surgical બ્રાન્ચમાં જ ઈચ્છા છે, mostly ઓબ્સ gynaec કાં તો surgery અને ઈએનટીમાં પણ ઈચ્છા છે.
Bariya Swarupa Prafulbhai, Shrimati Ushaben Harshukbhai Sanghvi gold medal.
કોઈ બી Surgical branch જે મળી શકતી હોય ગવર્મેન્ટમાં, હું એમાં લેવાનું ઈચ્છું છું.
Jamor Jyotsnaben Rameshbhai, home science, the Saurashtra.
મારા મમ્મી હોમ મેકર છે અને મારા પપ્પા બિઝનેસમેન છે, ઘઉં અને ચોખાનું બિઝનેસ કરે છે.
આપણી તાળીઓ આ વિદ્યાર્થીઓ માટે એક રેન્ફોર્સમેન્ટનું કામ કરશે. આપણી તાળીઓ આ વિદ્યાર્થીઓ માટે એક મનોબળનું કામ કરશે.
હું દાહોદથી છું. એકદમ ક્લાઉડ નાઇન પર ફિલિંગ છે અને આમ આખા વર્ષની મહેનત અહીંયા રંગ લાવી છે એ બહુ સારું લાગે છે.
Jeniwala Jainal Shagarbhai, B H M S, the Saurashtra University gold medal. Nathani Hemang Dipakbhai, architect.
હા, મારા કાકા doctor છે અને A એનેસ્થેશિયોલોજિસ્ટ છે, એ પણ Surgical branch જ છે અને એમનું એવું કહેવું છે કે તને એ બ્રાન્ચ બી મળતી હોય તો ગો ફોર it.
Jyotirmay Arya, B H P M, the Saurashtra University gold medal. Savariya Hetakshi Bachubhai, બે ગોલ્ડ મેડલ એમને એનાયત થવાના છે. બીબીએ Date Shri સંજય.
આમ એવું.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પદવીદાન સમારોહ યાની કે દીક્ષાંત સમારોહને પૂર્ણ કરવામાં આવ્યો છે. ચાર હજાર ઉપર વિદ્યાર્થીઓ જ્યારે ડિગ્રી પ્રાપ્ત કરી છે, એમને એમના યોગક્ષેમ માટે હવે એઓ સફળ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. એકસો ને છવ્વીસ જેટલા ગોલ્ડ મેડાલિસ્ટની અંદર સત્યાસી દીકરીઓ હતી, જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બેટી બચાવો બેટી પઢાઓનું સ્વપ્ન હતું એ સાકાર થઈ રહ્યું છે. ત્યારે આજે ખૂબ ટેલેન્ટ આ વિદ્યાર્થીઓ કંઈક કરવાની ભાવનાઓ, તેજસ્વીતાઓ, સંસ્કારિતા સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે આટલી મોટી સંખ્યામાં પદવીદાન સમારોહમાં જેમણે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર આ યુનિવર્સિટી, આ વિસ્તાર, rajkot બધા જનું નામ રોશન કરશે એવી મને પૂર્ણ આશા છે. સૌને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઓગણસાઠમો પદવીદાન સમારંભ યોજાઈ ગયો. આમ તો આ પદવીદાન સમારંભ જે છે એ ઓગણત્રીસમી ડિસેમ્બર, અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર ચોવીસના યોજાવાનો હતો, પરંતુ એ વખતે અનિવાર્ય કારણોસર સબબ આપણે ડિલે થયો અને આપણે આજે સરસ આયોજન કરી અને ઓગણસાઠમાં પદવીદાન સમારંભની આજે પૂર્ણ કર્યો. એનો મને ખૂબ ગૌરવ અને આનંદ છે. આજે આપણને માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા, જે આપણા રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાન મંત્રી છે, એઓનું માર્ગદર્શન મળ્યું. બેતાલીસ હજાર બસોથી વધુ ડિગ્રી આજે આપણે એનાયત થઈ. એકસો ને છવ્વીસ ગોલ્ડ મેડલ આજે આપણે જાહેર કર્યા અને તેમાં ગૌરવની વાત છે કે આપણી યુનિવર્સિટીના વિસ્તારની અંદરની દીકરીઓએ બાજી મારી સત્યાસી જેટલા ગોલ્ડ મેડલ એમને મળ્યા. અને એક નવતર પ્રયોગ આ વખતે યુનિવર્સિટીએ શરૂ કર્યો છે, એ છે સ્પોર્ટ્સના જે આપણે નેશનલ લેવલે જે આપણા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ પ્રદર્શન કર્યું છે એ લોકોને એક આપણે અવસર આપ્યો. આ પદવીદાન સમારંભ સામાન્ય રીતે આપણે માત્ર વિદ્યામાં જે ઉત્તીર્ણ થાય છે, જેના સારા ગુણ આવે છે એવાને આપીએ છીએ, પણ સ્પોર્ટ્સની પણ કદર થાય એટલા માટે આપણે એક આવો અભિગમ લઈ અને જે નેશનલ એથ્લેટિક્સ મીટ હતી હિમાચલ પ્રદેશમાં, એમાં આપણી એક દીકરીને જુડોની અંદર સિલ્વર મેડલ અને એકને બ્રોન્ઝ મેડલ એથ્લેટિક્સની અંદર મળ્યો હતો. એ બંનેને આજે પ્રોત્સાહિત કરી પ્રોત્સાહિત કરી અને માનનીય મંત્રીશ્રી દ્વારા એમનું પણ અભિવાદન કર્યું હતું. સાથે સાથે જે આપણી નેશનલ હેન્ડબોલ ચેમ્પિયનશિપ મેન્સ હતી એના સોળ ખેલાડીઓએ સિત્તેર જેટલી યુનિવર્સિટી વેસ્ટર્ન રિજિયનની હતી એમાં ચેમ્પિયન બની. આપણે ઘરાંગણે હોસ્ટ હતા આપણે અને એનું આયોજન કર્યું હતું. એકવીસ વર્ષ બાદ આપણે આયોજન કર્યું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અને એમાં પછી ચેમ્પિયન એટલે સોનામાં સુગંધ એવી વાત થઈ. આવા સોળે પ્લેયરને આજે આપણે મંચ ઉપર લાવી અને ફરીથી ટ્રોફી એનાયત કરી છે. અને એ લોકો હવે માત્ર સાત આઠ ટીમો જે બધા જુદા જુદા ઝોનમાંથી સિલેક્ટ થઈ છે એવી નેશનલ રમવા જાય છે. બધાને હું એમને પણ એમના માટે પ્રાર્થના કરવાનું કહું અને એ લોકો નેશનલ પણ ચેમ્પિયન થઈને આવે અને આપણી ગૌરવવંતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ રોશન કરે એવી જ બધા પાસે લાગણી છે. અને આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો, ઓગણસાઠમો પદવીદાન સમારંભ. હાલાકી આપણે કુલાધિપતિશ્રીની અનુપસ્થિતિમાં કાર્યક્રમ કર્યો, પરંતુ એમની શુભેચ્છાઓ સાથે જ આપણે આ કાર્યક્રમ પૂરો કર્યો છે. હું એના માટે ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.